keshod માં વેલેન્ટાઈન ડે પર રઘુવીર સેના મહિલા પાંખ દ્વારા યોજાયો માતૃપૂજન અને વડીલ વંદના કાર્યક્રમ. પુલવામા હુમલામાં શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી દિનેશભાઈ દેવાણીની સ્મૃતિમાં પાળ્યું મૌન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. keshod થી અમારા પ્રતિનિધિ દિનેશ કાનાબાર પાસેથી મળતી માહિતી મુજબ, keshod માં વેલેન્ટાઈન ડેના પાવન અવસરે રઘુવીર સેના મહિલા પાંખ દ્વારા વિનાયક આશ્રમ ખાતે માતૃવંદના, માતૃપૂજન અને વડીલ વંદનાનો ભવ્ય અને સંસ્કારસભર કાર્યક્રમ યોજાયો હતો. પશ્ચિમી સંસ્કૃતિના વધતા પ્રભાવ વચ્ચે ભારતીય પરંપરા સંસ્કૃતિને જીવંત રાખવાનો સશક્ત સંદેશ આ કાર્યક્રમમાં આપવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત આશ્રમમાં ઉપસ્થિત વડીલ માતાઓના હાથે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રગીત, આરતી તથા ગાન સાથે સમગ્ર વાતાવરણ રાષ્ટ્રભક્તિ ભાવનાથી ઓતપ્રોત બન્યું હતું. આ પ્રસંગે માતૃવંદના અને માતૃપૂજન કરવામાં આવ્યું હતું. વડીલ માતાઓનું સન્માન કરી તેમને શાલ અને શ્રીફળ અર્પણ કરવામાં આવ્યા. બાળકો માટે વિવિધ રમૂજી ગેમ્સનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. બાળકોએ જેમાં ઉત્સાહભેર જોડાયા અને આ કાર્યક્રમ તાજેતરમાં જ અવસાન પામેલા દિનેશભાઈની પવિત્ર સ્મૃતિમાં 2 મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પુલવામા શહીદ થયેલા વીર જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રેસિડેન્ટ ચેતનાબેન રામાણી, મહિલા પાંખના પ્રમુખ સોઢા સોનલબેન તેમજ કમિટીના સભ્યો મીનાબેન ગોટેચા, ચેતનાબેન તન્ના, શિલ્પાબેન રામાણી, રાખીબેન કારિયા સહિત તમામ બહેનો દ્વારા વિશેષ જહેમત ઉઠાવવામાં આવી હતી. સંકલન અને વર્ક ટીમ દ્વારા તેમણે કાર્યક્રમ ખૂબ સુવ્યવસ્થિત અને સુચારુ પ્રેરણાદાયી રહ્યો હતો. વેલેન્ટાઈન ડેના દિવસે માતૃપૂજન અને વડીલ વંદનાનો આ કાર્યક્રમ સમાજને સંસ્કાર, સન્માન અને સંવેદનાનો સંદેશો આપતો સાબિત થયો હતો. માતૃદેવો ભવ, વડીલોના આશીર્વાદની પરંપરાને જાળવી રાખવાનો ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો હતો. Reporter Dinesh Kanabar, Sahaj News, Keshod.